સુરત સિવિલ હોસ્પિટલમાં એક દર્દીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ હોસ્પિટલ તંત્ર તરફથી સ્પષ્ટતા કરવામાં આવી છે. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર, વાયરલ વિડીયોમાં સમયે દર્દીનો પુત્ર ગભરાઈ ગયો હતો અને તેણે પોતાના પિતાને અન્ય હોસ્પિટલમાં લઈ જવાનું નક્કી કર્યું હતું.
હોસ્પિટલ પ્રશાસનના જણાવ્યા અનુસાર દર્દી હાલ પુનઃ સિવિલ હોસ્પિટલમાં જ સારવાર હેઠળ છે અને તેમને સંપૂર્ણ તબીબી સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. દર્દીના પરિવારજનોને પણ આ વાતની પુષ્ટિ કરી છે કે દર્દીને હોસ્પિટલમાં ખૂબ જ સારી સારવાર મળી રહી છે અને તેઓ તંત્રની કામગીરીથી સંતુષ્ટ છે. આ મામલે મેડિકલ અધિકારીઓએ જણાવ્યું હતું કે કેટલીક વાર સંજોગોવશ દર્દીઓ અથવા તેમના સંબંધીઓને સમજણ પડતા અટકળો ફેલાઈ શકે છે, પરંતુ હોસ્પિટલ તંત્ર દર્દીઓની સારવાર માટે સદાય તત્પર રહે છે. યોગ્ય માહિતી અને સ્પષ્ટતા વિના વિડીયોના વાયરલ થવાથી સમાજમાં ભ્રામક માહિતી ફેલાઈ શકે છે તેવું હોસ્પિટલ સ્તરે જણાવવામાં આવ્યું હતું.
તારીખ 24 ડિસેમ્બરના રોજ એક દર્દી નામે કિશન પ્રધાન સવારે 9:35 કલાકે 108 દ્વારા સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં ઇમરજન્સીમાં લાવવામાં આવ્યા હતા. એ અનએટેન્ડેડ હતો અને એને આપણા ઓન ડ્યુટી સીએમઓ દ્વારા તપાસ કરીને એને સર્જરી અને ઈએનટી વિભાગમાં રિફર કરવામાં આવ્યું હતું. એને કાનમાંથી બ્લીડિંગ થતું હતું અને માથા પર થોડો ઘા હોય ત્યાંથી પણ બ્લીડિંગ થતું હતું. ઈએનટીવાળાએ જોઈને એને ફાઇન્ડિંગ આપ્યા, સર્જરીવાળાએ પણ જોઈને એને ફાઇન્ડિંગ આપીને એની સારવાર ચાલુ કરી અને વધુ સારવાર માટે જરૂરી એક્સરે, સોનોગ્રાફી અને સીટી સ્કેન એડવાઇસ કરવામાં આવ્યા. એ દરમિયાન લગભગ કલાકના પોણો કલાકથી કલાકના સમયમાં એમના રિલેટિવ ત્યાં આવી પહોંચ્યા. એમને કે ક્યાંકથી ખબર પડી કે ભાઈ, એમના પિતાજીને એક્સિડન્ટ થયો છે અને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે, એટલે એ ગભરાયેલા હતા, ચિંતાતુર હાલતમાં આવ્યા હતા અને આ ઇન્વેસ્ટિગેશન સ્વાભાવિક છે કે એમાં સમય લાગે એમ હોય, એ લોકોની ધીરજ ન રહી અને માથા પરને બ્લીડિંગ થઈ, ઇમોશનલ થઈ જવાને કારણે એ લોકો એ પેશન્ટને ઊંચકીને કોઈની પણ પરવા કર્યા વગર, ડૉક્ટરની કે ત્યાંના સ્ટાફની કે કોઈની બી સલાહ અવગણીને, બધાએ કીધું કે અહીંયા રાખો, હમણાં થઈ જશે, પછી આગળ દાખલ કરવામાં આવશે, પરંતુ ધીરજ ગુમાવીને એને લઈ ગયા હતા. અને ત્યારબાદ કોઈ જગ્યાએ પ્રાઇવેટ હોસ્પિટલમાં ગયા, ત્યાં 10,000 રૂપિયા ડિપોઝિટ ભરાવી અને પછી ઓપરેશન અર્થે વધુ ચાર્જ લગભગ 2થી 2.5 લાખના ખર્ચની વાત કરી હોય, એ લોકો ફરીથી 3-4 કલાકમાં જ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. 3:05એ ફરી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં લાવ્યા અને એને સર્જરીમાં દાખલ કરવામાં આવ્યા. પછી ન્યુરોસર્જરીમાં એને લઈ લેવામાં આવ્યા અને આપણા એક્સપર્ટ ન્યુરોસર્જન દ્વારા એની સર્જરી કરવામાં આવી. 2 દિવસ આઈસીયુમાં રાખવામાં આવ્યા, વેન્ટિલેટર પર હતા, ત્યાંથી વેન્ટિલેટર નીકળી ગયું. આજે એમની પરિસ્થિતિ ઘણી, કન્ડિશન ઘણી સારી છે અને ન્યુરો સર્જરી વોર્ડમાં એમને દાખલ કરવામાં આવ્યા છે. અત્યારે ફક્ત ઓક્સિજનના પેલા ઉપર છે.
જેથી અત્યારે જે એમનો સન એમની સાથે છે, એમણે આ બધું જોયું એમના દીકરાએ કે અહીંયા ઓપરેશન ને બધું, આઈસીયુ ને તમામ ફેસિલિટી છે અને સારી રીતે સારવાર કરવામાં આવી રહી છે અને એમણે સંતોષ વ્યક્ત કર્યો હતો. તે વખતે એમણે કીધું કે હું ગભરાઈ ગયેલો હતો અને આ બ્લીડિંગ જોઈ ન શકવાને કારણે અને બહારથી જેવા સમાચાર મળ્યા કે હોસ્પિટલમાં લઈ ગયા છે અને એક્સિડન્ટ થયો છે, એટલે એ ગભરાટમાં ઇમોશનલ થઈને લઈ ગયા હતા.